ભુજની કે.કે. પટેલ હોસ્પિટલ વિવાદ બંધ થવાનું નામ નથી લેતી. ગરીબ દર્દીને સારવાર ન મળતા પરિવારે કલેક્ટર સમક્ષ રજૂઆત કરી. ભુજની કે.કે. પટેલ હોસ્પિટલ વિવાદમાં નવું વળાંક આવ્યું છે. માંડવીના કરશનભાઈ પટેલે હોસ્પિટલ પર ગેરવર્તન અને છેતરપિંડીનો આરોપ મૂક્યો છે. કરશનભાઈએ દાવો કર્યો કે તેમના એન્જિયોગ્રાફી રિપોર્ટમાં પચાસ ટકા અને નેવું ટકા બ્લોકેજનો તફાવત બતાવવામાં આવ્યો હતો અને રૂપિયા પચ્યાસી હજારના રિપોર્ટ માટે દબાણ કરાયું હતું. કરશનભાઈએ આક્ષેપ કર્યો કે હોસ્પિટલ મેનેજમેન્ટે આયુષ્યમાન કાર્ડ હેઠળ ઓપરેશન કરવાની ના પાડી દીધી છે, જે બાદ તેઓ કલેક્ટર સમક્ષ ન્યાય માટે પહોંચ્યા હતા. દર્દીએ પરિવાર સહિત કલેક્ટર અને આરોગ્ય અધિકારીને રજૂઆત કરી તપાસની માંગણી કરી છે. હોસ્પિટલ વિવાદને લઈ હોસ્પિટલના ટ્રસ્ટી, સંચાલકો અને આરોગ્ય વિભાગને નોટિસ ફટકારવામાં આવી છે. સામાજિક સંસ્થાઓએ પણ આ મુદ્દે દખલ કરી કડક કાર્યવાહી કરવાની માંગ ઉઠાવી. બસો કરોડના દાનથી બનેલી કે.કે. પટેલ હોસ્પિટલ ગરીબ દર્દીઓને સારવાર માટે બનાવાઈ હોવા છતાં દર્દીઓને યોગ્ય સારવાર ન મળતા આ મુદ્દે લોકોમાં રોષ ફેલાયો છે. જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી દર્દી, પરિવાર અને સમર્થકોએ ન્યાયની લડત ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે.
રજૂઆત કરી કે મારી છાતી દુખતી હતી, હું કે કે હોસ્પિટલમાં ગયો તો મારા બધા રિપોર્ટ ગલત એને કાઢ્યા છે. લાસ્ટમાં મને ઓપરેશન કરવાની ના પાડી. આયુષ્માન કાર્ડ હતો, બધું હતું, પણ અમને લિખિત વાર કોઈ દીધું નથી. મારી છાતી દુખતી હતી, એના રિપોર્ટ કઢાવ્યા તો રિપોર્ટ ગલત જ આવ્યા એના. બીજો રિપોર્ટ કઢાવ્યો તો કે ઓપરેશન કરવું પડશે. ત્રીજો રિપોર્ટ લોહીનો કઢાવ્યો તો કે હવે તમારી કિડની બે ડેમેજ છે.
હવે તમારી શું માંગ?
ને ત્રીજી ડી કે હવે તમારી કિડની બરોબર થઈ ગઈ છે. પછી કે ઓપરેશન આવો આવો. બે તારીખ અમને ઓપરેશન નહીં આપી. લાસ્ટ તારીખ એને પાંચ વાગે કીધું અમારી મિટિંગ કરીને તમને જવાબ આપશું. પાંચ વાગે ના પાડી, તમારું ઓપરેશન અમારી હોસ્પિટલમાં નહીં થાય. અમારી અમારી માં ખર્ચો દીધો છે મને પાછો દે.
હવે તો
ગરીબ માણસ હું, પારકી જમીનમાં રહું રહું.
આ તમે રજૂઆત કરી, શું પ્રત્યુત્તર મળ્યું? તમે અહીંયા રજૂઆત કરી, શું જવાબ આપ્યો?
જવાબ આપ્યો કે આગળ વધશું.
અ, સમાજને વાત કરીએ તો અમારે લેવા પટેલ સમાજની જ આ હોસ્પિટલની.
લેવા પટેલને અંદરથી વાત કરી હતી, લોકોને કોઈ મળવા તૈયાર નથી, અમને કોઈ જવાબ ના આપ્યો અમને. એને ઓફિસમાં જવાબ આપ્યો કરશનભાઈ નહીં ઓપરેશન નહીં થાય, બસ.
મારું નામ રવિ પટેલ, કોડાયવાડી વિસ્તાર રહેવાનું અને અત્યારે માંડ ભુજ જિલ્લા કલેક્ટરમાં આવેદન આપવા માટે આવ્યો છું કે કે પટેલ હોસ્પિટલના બેદરકારીના કારણે.
શું તકલીફ પડી હતી?
કાકાને છાતીમાં દુખાવો થયો, એના કારણે કે કે પટેલમાં રિપોર્ટ કરાવ્યા છે.
રિપોર્ટ તદ્દન ખોટા આવ્યા છે, એના માટે એને કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી.
હોસ્પિટલમાં કંઈક સારવારની ના પાડવામાં આવી હતી, શું મુદ્દો?
એ આયુષ્માન કાર્ડ છે, સમાજના મેમ્બર છે, એ અમે સુવિધા કાર્ડ છે, છતાં એમને હોસ્પિટલમાં ઓપરેશન કરવાની ના પાડી છે.
શું કારણ જણાવી રહ્યા છે?
એ કોઈ કારણ લખિતમાં કે મૌખિક અમે આપ્યું નથી.
અ, પટેલ સમાજ દ્વારા બનાવેલી અ, દાનો અ, સહાયથી આ હોસ્પિટલ ઊભી કરવામાં આવી છે, દાતારોના સહાયથી.
હમ
શું કહેશો, સમાજના જ છો ને સમાજને જ અ, ઓપરેશન કરવા માટે ના પાડી રહ્યા છો?
અમે સમાજના છે, હોસ્પિટલના નથી. સમાજ ડોનેશન આપ્યું છે, અમે હોસ્પિટલ વિરુદ્ધ છીએ, સમાજમાં નહીં.
અ, ગરીબ માણસને અ, સેવા માટે અ, દાતારો ડોનેશન આપી રહ્યા છે.
ગરીબ ગરીબ માણસોની સેવા કરવા માટે આટલું બસો કરોડ રૂપિયાનું દાન આપેલું છે અને એની સેવા થવી જોઈએ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક lifestyle, twenty four seven security અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number ચારસો એકાવન પૈકી બે, નવ એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો Kiran Narayanbhai Bakotra, eight four six zero eight six two eight two six. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: Jagdishbhai Patel, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.